હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજી. જો તમે વારંવાર રેસ્ટોરન્ટમાં જતા હોય અને paneer bhurji ખાતા હોય તો આજે આ રેસીપી જરૂરથી બનાવજો. તો ચાલો આપણે બનાવીએ. એના માટે એક ચમચી એટલું ઘી લીધેલું છે, ઘી અથવા બટર. તેલ નાખશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે એની અંદર એક ચમચી જેટલું જીરું એડ કરશું, ચપટીક હિંગ એડ કરશું અને આ એક કપ જેટલી ડુંગળી સમારેલી છે ઝીણી ઝીણી, જે મેં ચોપરની અંદર કરેલી છે ચોપ કરીને. તમે ગ્રેવી પણ કરી શકો છો. હવે આપણે આને ચારથી પાંચ મિનિટ આવી જ રીતે સાતળવા દેશું અને ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં લગી રહેવા દેશું, એટલે કે પાણીનો ભાગ બળી જાય ત્યાં લગી. હવે આની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે એ નાખશું. એને પણ મેં પેસ્ટ નથી બનાવેલી, જે કટરની અંદર જ મેં આવી રીતે ઝીણું ઝીણું સમારીને નાખ્યું છે. એને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે ચડવા દેશું. પાણીનો ભાગ જ્યાં લગી ન વયો જાય ત્યાં લગી ચડવા દેવાનું. એક કેપ્સિકમ નાખશું. સરસ રીતે આને પણ મિક્સ કરી લઈશું અને કેપ્સિકમને પણ આપણે સોફ્ટ થવા દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. પનીરના ભાગનું મીઠું પણ મેં અત્યારે જ નાખી દીધું છે. પછી આપણે છેલ્લે ટેસ્ટ ચેક કરી લઈશું. ડુંગળી આપણી સરસ રીતે થઈ ગઈ છે. હવે આની અંદર આપણે ટમેટા નાખશું. ટમેટાને મેં પણ ક્રશ જ કરીને લીધા છે, એકદમ ગ્રેવી નથી કરેલી. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આની અંદર બધા મસાલા કરી લઈશું. ત્યાં લગીમાં આપણું ટમેટું એકદમ સરસ રીતે ચડીને મિક્સ થઈ જશે. અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર બે ચમચી, જે રીતે તમારે ટેસ્ટ હોય એ રીતે કે કેવું તીખું ખાવું છે એ રીતે તમે નાખી શકો છો. સરસ રીતે મિક્સ કરી દેશું. કસૂરી મેથી એડ કરશું. કસૂરી મેથીથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને તેલ આપણું છૂટું પડે ત્યાં લગી આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરવાનું છે. પાણી એડ કરશું થોડુંક, એટલે કે મસાલા આપણા સરસ રીતે બધા ચડી જાય અને તમારે કેટલી ગ્રેવી જોઈએ છે એ રીતે તમારે પાણી નાખવાનું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણી ગ્રેવી ચડી રહી છે. થોડુંક અંદર લીંબુ નાખી દેશું. જો તમારા ટમેટા ખાટા હોય તો તમારે લીંબુ નાખવાની જરાય જરૂર નથી પડતી. ગરમ મસાલો નાખશું અને સરસ રીતે મિક્સ કરી દેશું. paneer એડ કરશું. બસો ગ્રામ જેટલું paneer મેં લીધેલું હતું અને આ શાકની રેસીપીથી તમે સાતથી આઠ જણા માટે શાક બનાવી શકો છો. સરસ રીતે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો કે તેલ એકદમ છૂટું પડી ગયું છે.
શાક આપણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. થોડી વાર આપણે આને આમનામ જ ચડવા દેશું, એટલે કે પનીરના ભાગનું અંદરનું પાણી પણ બળી જાય. ઉપરથી કોથમીર નાખશું અને સરસ રીતે મિક્સ કરી દેશું. આ રેસીપીથી તમે તમારા ઘરે જરૂરથી શાક બનાવજો અને બધાને પસંદ આવશે. શાક આપણું બનીને હવે એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વિંગ કરી લેશું. ઉપરથી થોડી કોથમીર નાખશું. તો તૈયાર થઈ ગયું છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજી. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને આ વીડિયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે ઘરે જરૂરથી આ paneer bhurji ટ્રાય કરજો, તો તમે રેસ્ટોરન્ટમાં જવાનું પણ ભૂલી જશો. જો તમને આ રેસીપી પસંદ આવતી હોય ને તો મારી ચેનલને જરૂર જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગે છે. Bye bye friends, thank you friends.